Akashvani Ahmedabad Vadodara. નમસ્કાર, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. જમ્મુ કાશ્મીરના રામબનમાં ફસાયેલા ગુજરાતના પ્રવાસીઓને સલામત રીતે પરત લાવવા રાજ્ય સરકાર દ્વારા પ્રયાસો. આજથી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરાશે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જામનગર અને પોરબંદરની સરકારી હોસ્પિટલોની મુલાકાત લઈ આરોગ્ય વિષયક સુવિધાઓની સમીક્ષા કરી. Ahmedabad ની મુસ્લિમ સમાજના ટ્રસ્ટોની મિલકતોમાંથી ગેરકાયદે ભાડુ વસૂલ કરતા વક્ફ બોર્ડના કથિત પાંચ ટ્રસ્ટીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. ભાવનગરમાં અન્નપૂર્ણા અનાજ એટીએમ વૃદ્ધો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. અને આઈપીએલમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. જમ્મુ કાશ્મીરના રામબનમાં વાદળ ફાટવાને કારણે ભૂસ્ખલનની ઘટના બની હતી, જેમાં ગુજરાતના ગાંધીનગર અને બનાસકાંઠાના પ્રવાસીઓ ફસાયા હોવાની માહિતી મળતા જ રાજ્ય સરકાર દ્વારા ગુજરાત પોલીસને જરૂરી પગલાં લેવા સૂચના આપી છે. રાજ્ય પોલીસે તાત્કાલિક જમ્મુ કાશ્મીર પોલીસ કંટ્રોલ રૂમ અને રામબન એસએસપી સાથે સંપર્ક કરી પ્રવાસીઓની માહિતી મેળવી છે. સ્થાનિક સ્તરેથી મળેલી માહિતી અનુસાર તમામ ગુજરાતી પ્રવાસીઓ સુરક્ષિત છે. પ્રવાસીઓ માટે જમવા સહિતની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ગુજરાત પોલીસ સેન્ટ્રલ આઈબી સહિત જમ્મુ કાશ્મીર પ્રશાસન સાથે સતત સંપર્કમાં છે. ગુજરાત સરકાર અને પોલીસે તાત્કાલિક જમ્મુ કાશ્મીર પ્રશાસનના સંપર્કમાં રહી રાજ્યના પ્રવાસીઓની સલામતી સુનિશ્ચિત કરી હોવાનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું.
जम्मू कश्मीर में लैंडस्लाइड के कारण कुछ यात्री वहां पे फंसे हुए थे। जैसे ही माहिती प्राप्त हुई, gujarat के गृह विभाग ने जम्मू कश्मीर के गृह विभाग से चर्चा करके उनको तुरंत ही मदद मिले उसके लिए व्यवस्थाएं की है और उनके साथ संकलन किया है। लेकिन जिस प्रकार की परिस्थिति वहां पे है तो वो लोगों को भी समय लग रहा था वहां तक पहुंचने में, लेकिन सभी लोग संपर्क में हैं। गृह विभाग के खास करके कंट्रोल रूम के डी वाई एस पी भी उनके साथ संपर्क में है और जम्मू कश्मीर पुलिस gujarat के गृह विभाग के साथ संपर्क में है। हम जल्द से सभी लोगों को सुरक्षित तरीके से यहाँ लाएंगे।
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગઈકાલે નર્મદા જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓ સાથે નર્મદા પરિક્રમામાં જોડાયા હતા. તેમણે પરિક્રમા માર્ગમાં આવતા ભંડારાની પણ મુલાકાત લીધી હતી. શ્રી સંઘવીએ જણાવ્યું કે આવનારા સમયમાં નર્મદા પરિક્રમામાં વ્યવસ્થામાં વધારો કરાશે. રાજ્યમાં આજથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. એક હજાર નવસો ત્રણ કરોડ રૂપિયાના કુલ ત્રણ લાખ છત્રીસ હજાર મેટ્રિક ટન ચણાના જથ્થાની અને સાતસો સડસઠ કરોડ રૂપિયાના એક લાખ ઓગણત્રીસ હજાર મેટ્રિક ટન રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસની રવિ મોસમ દરમિયાન ચણા માટે પાંચ હજાર છસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ તથા રાયડાના પાક માટે પાંચ હજાર નવસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કર્યો છે.
આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પોરબંદરમાં ભાવસિંહજી સિવિલ હોસ્પિટલ અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજની મુલાકાત લઈ આરોગ્ય સેવાની સમીક્ષા કરી હતી. તેમણે પાંચસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણાધીન જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્ટેલમાં બાંધકામનું નિરીક્ષણ કરી આરોગ્ય સવલતોની માહિતી મેળવી હતી. તેમણે દર્દીઓ સાથે સંવાદ કરી મળતી સારવારને લગતી જાણકારી પણ મેળવી હતી. આ અંગે શ્રી પટેલે માહિતી આપી.
પોરબંદરને સરકારે નવી બે ભેટ આપી છે. એક કેન્સર વિભાગ દ્વારા, જે આપણો Ahmedabad મેડિસિટીમાં જીસીઆરઆઈ દ્વારા સંચાલિત છે, એ ભવિષ્યની અંદર સેટેલાઇટ સેન્ટર દ્વારા જીસીઆરઆઈ દ્વારા સંચાલિત કેન્સરના કેન્સરના પેશન્ટોને ત્યાં Ahmedabad સુધી ના આવવું પડે ને હાર્ટના પેશન્ટોને પણ જીમર્સની બની રહી છે, ત્યાં આગળ વ્યવસ્થાઓ ઊભી કરી રહ્યા છીએ. સૌરાષ્ટ્રના મોટા ભાગનો હોસ્પિટલો છે એનો એક પ્રવાસ પૂરો કરી અને એક કોમ્પ્રિહેન્સિવલી સૌરાષ્ટ્ર માટે વધારાની વ્યવસ્થાઓ ભવિષ્યમાં શું થઈ શકે એ દરેક રિજિયનની અંદર જે વ્યવસ્થાઓ Ahmedabad છે એ જ પ્રકારની વ્યવસ્થાઓ રિજિયન વાઇઝ મળે, એટલે પેશન્ટોને ત્યાં આવવામાં કોઈ તકલીફ ના પડે.
આ ઉપરાંત આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં એમપી શાહ મેડિકલ કોલેજ ખાતે સમીક્ષા બેઠક યોજી જિલ્લાની આરોગ્ય વિષયક સેવાઓ અંગે વિસ્તૃત માહિતી મેળવી હતી. તેમણે જણાવ્યું કે પાંચસો પચીસ કરોડ રૂપિયાના ખર્ચે હોસ્પિટલનું નવું ભવન તથા ગર્લ્સ હોસ્ટેલનું નિર્માણ થતાં સૌરાષ્ટ્રને ઉચ્ચ આરોગ્ય વિષયક સેવાઓ અને વિદ્યાર્થીનીઓને રહેવાની ઉત્તમ સુવિધા મળશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે જમાલપુરમાંથી વક્ફ બોર્ડના પાંચ ટ્રસ્ટીની ધરપકડ કરી છે. જમાલપુરની કાચની મસ્જિદ અને શાહ બડા કાસમ ટ્રસ્ટ સાથે સંકળાયેલી મિલકતોમાંથી ગેરકાયદેસર રીતે લાખો રૂપિયા ભાડા વસૂલવા બદલ વક્ફ બોર્ડના ટ્રસ્ટી તરીકે ઓળખાતા પાંચ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હોવાનું ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભરત રાઠોડે જણાવ્યું હતું.
જે એનો વકફ સુધારા અધિનિયમ બે હજાર તેર અને એની પહેલાના જે વકફ નિયમમાં જે ટ્રસ્ટી તરીકે, આ બંને જે ટ્રસ્ટ છે એના ટ્રસ્ટી તરીકે જે હોવું જોઈએ એ ટ્રસ્ટી ન હોવા છતાં આ જે ટ્રસ્ટની મિલકત છે એ મિલકતની અંદર એટલે સો જેટલા મકાનો બનાવી અને એ મકાન બનાવી અને એમનું ભાડા એમના પર્સનલ યુઝ માટે કરી અને આ એક આખું કૌભાંડ કરે છે. પ્લસ દસ હજાર દરેક દુકાનનું ભાડું એ એમણે જે ટ્રસ્ટના સ્વરૂપે જવું જોઈતું હતું, લોકોની સેવા માટે વપરાવું જોઈતું હતું, એની જગ્યાએ એ લોકોએ પોતાના પર્સનલ યુઝ માટે વાપર્યું.
કચ્છના વાગડ વિસ્તારમાં સરહદ સુરક્ષા દળ બીએસએફ દ્વારા એક શંકાસ્પદ વ્યક્તિને પકડી પાડવામાં આવ્યો છે. બાલાસર પોલીસ મથક વિસ્તારમાં આંતરરાષ્ટ્રીય સરહદ નજીક ઝીરો લાઇન પર આવેલા પિલર નંબર નવસો બાણું પાસેથી આ શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. પકડાયેલા વ્યક્તિની ઓળખ સમીર શમશેર અંસારી તરીકે થઈ છે, જે બિહારના મુઝફ્ફરનગર જિલ્લાના દામોદરપુર ગામનો રહેવાસી છે. બીએસએફના જવાનોએ તેને આંતરરાષ્ટ્રીય સરહદ પર આવેલી વાડ પાસેથી પકડ્યો હતો. તેની પાસેથી આધાર કાર્ડ અને અન્ય વસ્તુઓ મળી આવી છે. મહીસાગરમાં લુણાવાડાના ભાટપુરા ગામની પાનલ કેનાલમાં ગઈકાલે ત્રણ વ્યક્તિ ડૂબી જતા બેના મોત થયા છે. લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા બે મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઘટનામાં એક યુવકને લુણાવાડા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, ત્યાંથી તેને વધુ સારવાર અર્થે ગોધરા મોકલી અપાયો હતો. ગુજરાતના ભાવનગર જિલ્લામાં અનાજ વિતરણ માટે એટીએમ શરૂ કરવામાં આવ્યું છે. જરૂરિયાતમંદોને લાંબી લાઇનોમાંથી મુક્તિ મળે તેવા ઉમદા ઉદ્દેશથી આ એટીએમ શરૂ કરવામાં આવ્યું છે. ભાવનગરમાં એકલા રહેતા સવિતાબેન વૃદ્ધાવસ્થામાં અન્નપૂર્ણા અનાજ એટીએમને કારણે દર મહિને પોતાના હકનું રાશન સરળતાથી મેળવી શકે છે તેમ તેમણે જણાવ્યું હતું.
રેશન મળે છે, એમાંથી મારું ઓલું હાલે છે અને કામ બીજા મારે પૈસા આવે એનું મારા ગુજરાન હાલ્યા કરે છે.
આ ગ્રેઇન એટીએમનો આજ સુધી આઠ હજાર આઠસોથી વધુ લોકો લાભ લઈ ચૂક્યા છે. આ પ્રોજેક્ટના અમલના પગલે સમયની બચત થઈ રહી છે અને જાહેર વિતરણ વ્યવસ્થાની પારદર્શિતામાં વૃદ્ધિ થઈ છે તેમ જિલ્લા પુરવઠા અધિકારી ચેતન પ્રજાપતિએ જણાવ્યું હતું.
ગ્રેન એટીએમ છે એ ચોવીસ કલાક કાર્યરત છે. જે નોર્મલ બેંકનું એટીએમ હોય છે, તો એ એટીએમ જે રીતે ચોવીસ કલાક કાર્યરત હોય, એ જ રીતે આપણે અનાજનું એટીએમ છે એ ચોવીસ કલાક કાર્યરત છે.
આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે કોલકાતાના ઈડન ગાર્ડન ખાતે મુકાબલો થશે. મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. ગુજરાત ટાઇટન્સ હાલ દસ પોઈન્ટ સાથે પ્રથમ ક્રમાંક પર છે. ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં ચેન્નઈ સુપર કિંગ્સને નવ વિકેટે હરાવ્યું હતું. એક અન્ય મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ પંજાબ કિંગ્સને સાત વિકેટે હરાવ્યું હતું. રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતાં લોકોએ ગરમીથી આંશિક રાહત અનુભવી છે. છેલ્લા બે દિવસથી પવનની ગતિ સામાન્યથી વધુ રહેતા તાપમાનમાં ઘટાડો થયો છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ દરમિયાન ગરમીનું પ્રમાણ ઘટવાની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં આગામી બાવીસથી ચોવીસ એપ્રિલ દરમિયાન મહત્તમ તાપમાન આડત્રીસથી બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે Ahmedabad માં રબારી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમણે નવપરિણીત યુગલોને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ આપી શુભકામનાઓ પાઠવી હતી. તાજેતરમાં યોજાયેલી રાજ્યકક્ષાની ખેલ મહાકુંભ બોક્સિંગ સ્પર્ધામાં બનાસકાંઠાની ડીએલએસએસ વિમળા વિદ્યાગઢના શાળાના વિદ્યાર્થીઓએ તેર સુવર્ણ, સાત રજત અને પાંચ કાંસ્ય ચંદ્રક એમ કુલ પચીસ ચંદ્રકો જીતી પ્રથમ સ્થાને રહી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
જમ્મુ કાશ્મીરના રામબનમાં ફસાયેલા ગુજરાતના પ્રવાસીઓને સલામત રીતે પરત લાવવા રાજ્ય સરકાર દ્વારા પ્રયાસો. આજથી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરાશે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જામનગર અને પોરબંદરની સરકારી હોસ્પિટલોની મુલાકાત લઈ આરોગ્ય વિષયક સુવિધાઓની સમીક્ષા કરી. Ahmedabad ની મુસ્લિમ સમાજના ટ્રસ્ટોની મિલકતોમાંથી ગેરકાયદે ભાડુ વસૂલ કરતા વક્ફ બોર્ડના કથિત પાંચ ટ્રસ્ટીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. અને ભાવનગરમાં અન્નપૂર્ણા અનાજ એટીએમ વૃદ્ધો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.